નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સિંહ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના રણાસણ ગામે મહિલા અધિવેશનનું સફળ આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો આજે બપોરે ત્રણ વાગે રણાસણ ગામે વિજાપુર ઝોન ખાતે શ્રી છોતેર કોર બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ દ્વારા આપણો સમાજ આપણી પરંપરા વિષય હેઠળ એક પ્રેરણાદાયી મહિલા અધિવેશન યોજાયો હતો. ઉમિયા પટેલવાડીમાં યોજાયેલ આ વિભાગીય સંમેલનમાં આસપાસના વિસ્તારોની મહિલાઓ મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં પરંપરાઓને જાળવવાની સાથે મહિલાઓના આર્થિક અને સામાજિક સશક્તિકરણ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અધ્યક્ષતા પ્રમુખ મંત્રી શ્રી ગાયત્રીબેન એસ રાવલે કરી, જ્યાં મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ગાયત્રી માનવ કલ્યાણ ફાઉન્ડેશનના સહયોગથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી. વિસનગર પ્રાંત અધિકારી અને વિજાપુર મામલતદારની ઉપસ્થિતિમાં કાર્યક્રમની શોભા વધારી હતી. સમાજના પ્રમુખ મનોજભાઈ રાવલ, મહિલા પ્રમુખ તથા આગેવાનો મુકેશ કુમાર ખત્રી અને ચિરાગભાઈ રાવલની મહેનતથી આ સંમેલન સફળ રહ્યો હતો. અધિવેશનમાં હાજર મહિલાઓને મોટિવેશનલ સેશન દ્વારા વ્યવસાયલક્ષી પ્રેરણા આપવામાં આવી હતી, જેમાં નાના વ્યવસાયો શરૂ કરવા અને આત્મનિર્ભર બનવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાજલ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે તેમનું આવકનું સ્ત્રોત પૂરું પાડશે. આ ઉપરાંત આરોગ્ય જાગૃતિના ભાગરૂપે મહિલાઓને સેનેટરી પેડ વિતરણ કરવામાં આવ્યા હતા, જે માસિક સ્વચ્છતા અને આરોગ્ય વિશે જાગૃતિ ફેલાવશે. સંદેશ અખબારના પીઠ પેજ પત્રકાર રાજેન્દ્રકુમાર રાવલે આ કાર્યક્રમનો વિશેષ સંદેશ તૈયાર કરી મહિલાઓની પ્રેરણા અને સમાજની પરંપરાઓના મહત્વને ઉજાગર કર્યો હતો. આ અધિવેશન દ્વારા રણાસર ગામે મહિલાઓને પરંપરાઓના આધારે વ્યવસાયિક મનોવૃત્તિ વિકસાવવા માટે સમાજમાં મજબૂત સ્થાન મેળવવા માટે પ્રોત્સાહન મળ્યું છે, જે ગુજરાતમાં મહિલા સશક્તિકરણની દિશામાં એક મહત્વનું પગલું છે.
બ્લાઉઝ અમેરિકામાં સાત હજારમાં વેચે. સત્તર સત્તર હજાર રૂપિયાની સિલાઈ. મેં મારો છોકરો પરણાવ્યો તો બ્લાઉઝની સિલાઈ સત્તર હજાર રૂપિયા આપેલી. તો આખી એક એનજીઓ છે, પચાસ બહેનો એ આ કામ કરે છે. તો આપણે આ બધું ના કરી શકીએ. આપણે ઘરમાં બેસી અને જે ધંધા થતા હોય, જે રોજગાર થતો હોય, બહાર નીકળવાનું ના હોય. પેલી છોકરી અમારી કેક બનાવે છે, અદ્ભુત. એને પૈસા લઈને ખવડાવી ના મફત, પણ એને એને કેક ટોપ બનાવી. તો આવું બધું તમે કરી શકો. સાહેબ જે વાત કરી ને પોલિસી એમને સમજાવી આપણને, તમને પ્રોત્સાહિત કર્યા કે ભાઈ એક બેન મધ ભેગું કરવાનું કામ કરે છે બારડોલીમાં, એનું દસ કરોડનું ટર્નઓવર છે. તો આપણે મધ ભેગું ના કરી શકીએ, આપણે નાસ્તો બનાવી શકીએ. અને એમને એક સરસ વાત કરી કે અત્યારે કોમ્પિટિશન છે, તમારે ઊભા રહેવું હોય તો તમારામાં વિશેષતા હોવી જોઈએ, બાકી તો લાઈનો હોય છે. ત્રીજી વાત, સંચા સંચા હજી આપવાના છે. આ ત્રણ કેમ આપ્યા કે ભાઈ આ સંચા લાવવાના, સરકારમાં જવાનું, પણ તમારે ઘેર આવવાનું, તમે આવો નહીં, પૈસા પાવો આવો. એટલે હવે જેને જોઈતું હોય એ આ બેને જે સાબરકાંઠાનું બનાવ્યું છે ને, એવું તમે બી બે ચાર હોદ્દેદારીમાં જોઈન્ટ થાઓ.
અને પછી માગો કે મારે આ જોઈએ છે. અહીંથી કોઈ હાલ કોઈ ઉદ્યોગ તમે ચાલુ કરો નથી, પણ.
તરીકે હું સર્વિસ કરું છું, તો બધી બહેનો ભેગી થઈ એટલે મને એક ઈચ્છા થઈ કે એમને કંઈક થોડું માર્ગદર્શન આપું. તો આપણી જે કિશોરીઓ છે એમને હેલ્થરૂપ થવા માટે જે એ લોકો માસિક આવે છે ત્યારે ગંદા કપડાં વાપરે છે, એ હાઇજીન વિશે બહુ જ ખરાબ છે. તો તમારી પરિસ્થિતિ ન હોય તો આરોગ્યમાંથી પેડ આપવામાં આવે છે, તમે યુઝ કરો અને એને કેવી રીતના નિકાલ કરો એ પણ તમે ગંદામાં નાખી દો છો, તો એ નહીં કરવું જોઈએ.
આપણા સમાજ વતી આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રિય બહેનો, મારા નમ્ર અભિવાદન સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અહીં એક અત્યંત મહત્વના વિષય પર એકત્ર થયા છીએ, મહિલાઓનો સર્વાંગી વિકાસ અને આત્મનિર્ભરતા. મહિલા એટલે પરિવારનો આધારસ્તંભ, સમાજની શિલ્પી અને રાષ્ટ્રની શક્તિ. એક સ્ત્રીના હાથમાં જો સંસ્કાર છે તો તે જ સ્ત્રીના હાથથી સમાજનો ઉદ્ધાર પણ શક્ય છે. પરંતુ